કોરોનાની મહામારીમાં ડુપ્લિકેટ રેમડેસિવિર ઇન્જેક્શન બનાવી લોકોના જીવ સાથે રમત રમનારાઓના કેસ કોઈ પણ વકીલોને ન લડવા અંગે સુરત ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશન દ્વારા વકીલોને વિનંતી કરવામાં આવી રહી છે. સુરતમાં હાલ કોરોના કાળો કેર વર્તાવી રહ્યો છે અને કોરોનાના દર્દીઓ માટે અક્સીર એવા રેમડેસિવિર ઇન્જેક્શનની જરૂરિયાત ઊભી થતાં જ ઇન્જેક્શનના કાળા બજાર કરનારાઓની સાથે ડુપ્લિકેટ ઇન્જેક્શન બનાવવાના કૌભાંડો સામે આવી રહ્યા છે. ત્યારે મહામારીમાં પણ માનવતાને નેવે મૂકી માત્ર પોતાનો જ વ્યાપ વધારવાનું વિચારનારા સમાજના દુશ્મનો સામે વકીલોમાં પણ હાલ રોષ જોવા મળ્યો હતો અને સુરત ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશન દ્વારા વકીલ મિત્રો જોગ એક અપીલ કરી હતી અને જણાવ્યું હતું કે જે કોઈ પણ વ્યક્તિ રેમડેસિવિર ઇન્જેક્શનોનું કાળા બજાર કરે અથવા તો ડુપ્લિકેટ ઇન્જેક્શન બનાવતા પકડાય અને તેને વિરુદ્ધ ગુનો દાખલ થાય તો વકીલોએ આવા લોકોનો કેસ લડવો નહીં.
મારું નામ બ્રિજેશ પટેલ છે. હું સુરત ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનનો પ્રેસિડેન્ટ છું. હાલમાં કોરોનાનું જે પ્રમાણે સંક્રમણ ચાલી રહ્યું છે તે જોતાં ગુજરાત રાજ્યમાં ઘણા બધા દર્દીઓ કોરોનાથી સંક્રમિત થઈ રહ્યા છે અને ઘણાની પરિસ્થિતિ ક્રિટિકલ થઈ રહી છે. આ સમયમાં ડૉક્ટરો દ્વારા રેમડેસિવિર ઇન્જેક્શનનું પ્રિસ્ક્રિપ્શન ઘણા બધા દર્દીઓ માટે લખવામાં આવી રહ્યું છે અને ડૉક્ટરોનું એવું માનવું છે કે ભાઈ, આ રેમડેસિવિર ઇન્જેક્શન આપવાથી દર્દીઓની હાલતમાં સુધારો થાય છે. આ સમયગાળાનો લાભ લઈ કેટલાક લેભાગુ વ્યક્તિઓએ રેમડેસિવિરનું ડુપ્લિકેશન કરવાનું ચાલુ કર્યું છે અને આ રેમડેસિવિરનું બ્લેક માર્કેટિંગમાં વેચાણ કરવાનું ચાલુ કર્યું છે. હાલમાં જ્યારે લોકો પોતાનો જીવ બચાવવાની વાત કરી રહ્યા હોય ત્યારે આ જે પ્રમાણેનું જે કૃત્ય કરવામાં આવી રહ્યું છે ઘણા વ્યક્તિઓ દ્વારા, તે ઘણું ખોટું અને ઘૃણાસ્પદ કૃત્ય છે. આનાથી સમાજમાં એક ખોટી અસર પડી રહી છે અને આવા લેભાગુ વ્યક્તિઓને કડકમાં કડક સજા થવી જોઈએ એવું અમારું પ્રાથમિકપણે માનવું પણ છે. પરંતુ આ સમયગાળા દરમિયાન અમે સુરત ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશન પણ જે વ્યક્તિઓ હાલમાં કોરોનાથી સંક્રમિત થઈ રહ્યા છે એ લોકોની સાથે રહેવાનું અમોએ નક્કી કર્યું છે અને આ રેમડેસિવિર ઇન્જેક્શનના જે કાળા બજારિયાઓ છે તે તથા જે લોકો રેમડેસિવિરનું ડુપ્લિકેશન કરી એને સાચો તરીકે સાચા ઇન્જેક્શન તરીકે ઉપયોગ કરી રહ્યા છે અને વ્યક્તિઓને, દર્દીઓને આપી રહ્યા છે, જેના કારણે ઘણા દર્દીઓ કદાચ આવા ડુપ્લિકેશન ઇન્જેક્શનથી મરણ પામે તેવી શક્યતાઓ પણ રહી છે. આ સંજોગોમાં પોલીસ દ્વારા જે કોઈ પણ કાળાબજારિયાઓ અથવા ડુપ્લિકેશન રેમડેસિવિર ઇન્જેક્શન બનાવતા વ્યક્તિઓની સામે ફરિયાદ કરે તો તેવા તેવા સંજોગોમાં સુરત ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશન તેઓના પોતાના તમામ એડવોકેટશ્રીને એક વિનંતી કરે છે કે ભાઈ, આવા વ્યક્તિઓ તરફે હાજર રહેવું નહીં.
હાલ તો મહામારીને અવસરમાં ફેરવી લોકોના જીવ સાથે રમત રમતા આવા લોકો સામે વકીલો સાથે શહેરીજનોમાં પણ રોષ જોવા મળ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, જી ટેન News.